નામ સુધી કહું છું.
હેલો, તો આપણે આજે ગામના પરિચયની અંદર ગામનો પરિચય લેતા લેતા આપણે આજે પહોંચી ગયા છે જૂના ગામની અંદર.
હેલો,
હવે આ જૂનું ગામ શાના માટે ઓળખાય છે, એનો શું ઇતિહાસ છે, ચાલો આપણે જાણીએ ગામના જ વડીલ જોડે. તો અમને આ ગામના થોડા ઇતિહાસ વિશે વાત કરો. પહેલાં તો તમારો પરિચય આપી દો અને પછી વાત કરો આ ગામ વિશે.
હા, મારું નામ મહેન્દ્રસિંહ બાલુસિંહ રાઠોડ છે. હું ભૂતપૂર્વ સૈનિક છું. આ ગામનો નાગરિક છું અને 64 વર્ષની ઉંમર થઈ, મારી ઉંમર 64 વર્ષ થઈ છે. આ જૂનું ગામ વાસ નાથાજી નો પાયાનો તો ખબર નથી મને કેટલા વર્ષોનો છે અહીંયા, પણ અમારા બાપ દાદા તો કહેતા હતા કે અહીંયાથી પશ્ચિમમાં 200 વર્ષ, 200-300 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે કે ત્યાં આગળ આ મોયદ ગામ હતું પહેલાં.
ઓકે, અહીંથી એ આગળ હજી.
અહીંયાથી પાછળ
ઓકે, હા, પૂર્વ એટલે પશ્ચિમ, એટલે હા બરાબર બરાબર છે, પશ્ચિમ.
પશ્ચિમમાં નદી પેલી બાજુ. હા હા,
ઓકે.
એના એ વખતે અંગ્રેજોના શાસન દરમિયાન ઠાકોરશાહી વખતે અમારા અહીંયા રાજાશાહી હતી. રાજાશાહીમાં સોમેશ્વર મહાદેવનું મંદિર છે અને એ લેઉવા પાટીદારો કડવા પાટીદારો અહીંયાથી જતા હતા.
ઓકે
ઈડરથી તે સાદરા સ્ટેટ હાઈવે હતો એ વખતે પહેલાંના જૂના જમાનામાં.
ઓકે, એટલે હાઈવે અહીંથી નીકળતો તે વખતે.
હા, અહીંયાથી આ હાઈવેનો રોડ હતો, ત્યાં આગળ છે જ એના થુવર કહેવાય ને, થુવરની વાડો અત્યારે હાલ છે જ, મોજૂદ છે.
Okay okay okay
કદાચ તમે મહાદેવમાં જતા હોય તો મોટા થુવર, જાડા થુવર છે, એની વાડ છે Sadra to Idar state.
okay
એનો ઇતિહાસ. અને મેપમાં પણ એ અત્યારે હાલ નવા મેપની તો ખબર નથી, પણ જૂના મેપમાં અંગ્રેજો વખતનો એ રોડ છે.
ઓકે.
અને ત્યાં આગળ પુરાણું મંદિર છે અને ત્યાં આગળ આ પટેલો જતા હતા, પહેલાં ગાડા લઈને જતા હતા.
ગાડા લઈને જતા હતા એ વાત મેં સાંભળ્યું.
અને એ વખતે એમને સ્વયંભૂ એ સ્વામેશ્વર મહાદેવ ઉત્પન્ન થયેલા છે અને એ લોકોને જવા નતા દેવાના અહીંયા
ઓકે ઓકે, એમને અહીંયા વસાવા હતા. માં ભગવાનની એવી ઈચ્છા હતી કે એ લોકો અહીંયા વસે, શંકર ભગવાનની.
વસાવા હતા શંકર ભગવાન. એટલે પછી એ લિંગ હતું, એ લિંગને પથ્થર કે કાં પથ્થર કાઢી નાખો કોદાળીથી.
હા,
તે કોદાળીથી કાઢવાનો વિચાર કર્યો તો અત્યારે હાલ એ શિવલિંગમાં કોદાળી વાગેલી છે, ખંડિત છે મૂર્તિ, અને એમાંથી લોહી નીકળવા માંડ્યું.
ઓકે, ખંડિત છે આખું. હા, ખંડિત શિવલિંગ છે. હા,
એટલે પછી લોકોએ કીધું કે ભાઈ આ અમારા ઠાકોર સાહેબને કે રાજા મહારાજે જે હતા એમને કીધું કે અહીંયા ભાઈ અમારે અહીંયા બાપુ રહેવું છે, તમે શું કરીએ? હવે તમને 2-4 વીઘા જમીન આલે અને તમે રહો, તારે તો
ઓકે
પોપ્યુલેશન વધારવા માટે કે આટલા ઘરોનો માણસોનો ભાઈ આટલા ઘર આ ઠાકોર સાહેબના અંદરમાં છે, એટલે લોકો વસાયા એ લોકોએ.
ઓકે
આ એમનો ઇતિહાસ છે સાહેબ.
ઓકે, બહુ સરસ.
મોયદ
તો આપણને આ ગામના ઇતિહાસ વિશે એમણે વાત કરી, એમનો ખૂબ ખૂબ આભાર. હવે થોડી વધારે માહિતી માટે અમારી શાળાની વિદ્યાર્થીની જ એને જે પ્રશ્ન થતા હશે એ પૂછશે, તો તમારે જવાબ આપજો, બરાબર ને?
આપશું આપશું.
આવી જાઓ. કોણ આવે છે?
હા બેટા,
ગામની એવી શું વિશેષતા છે?
વિશેષતા તો બેટા અહીંયા પહેલાં સ્વયંભૂ ઝરણા નીકળતા હતા. અહીંયા જોધરી કરે, જોધરી હતી ત્યાં અંબામાનું મંદિર જઈને આવ્યા ને, ત્યાં જમીનમાંથી પાણી નીકળતું હતું પહેલાં સ્વયં.
હા.
એનો 200થી 500 એકર જમીન પીતી હતી નીચે. કોઈ મોટરનું સાધન નહીં, ખાલી ગામ લોકો એને બાંધ બાંધતા માટીનો, એનાથી 500 વીઘા જમીન પાણી વગર કોઈ પણ એના લીધે જમીનમાંથી સ્વયંભૂ પાણી નીકળે સાહેબ. અને એના લીધે એ પાણીથી અમે 200થી 500 એકર જમીન પાતા હતા નીચે. એટલે ઝાંઝરી નામને પ્રખ્યાત હતું અને કેવડાનું વન હતું અહીંયા, કેવડીઓનું વન હતું ત્યાં આગળ.
હમણાં આપણે મુલાકાત લીધી ને,
હા.
હા, એ તો આગળ પીપળા છે ને, એ પહેલાં જે બે પીપળાના ઝાડ છે ને, એ પહેલાં અમે જ્યારે અમે તારા જેવડા હતા ને ત્યારે અમે તો આગળ નાહવા જતા ત્યાં આગળ પાણીમાં. અને ત્યાં આગળ એ બધા વચ્ચો વચ્ચે પીપળાના ઝાડ છે, આજુબાજુ કેવડાના ઝાડ હતો, અને એ ઝાડમાં એ તારના કેવડા છે, કેવડાની એટલે પીપળના પાન છે. બોલો બીજું પૂછ.
આ ગામ માટે તમે શું કરી શકો?
ગામ માટે તો બેટા અમે ઘણું બધું કરી.
ઘણું કર્યું છે, સેનામાં ગયા
સેનામાં હું તો સેનામાં ભૂતપૂર્વ સૈનિક છું, દેશ માટે કર્યું છે, ગામ માટે કર્યું છે, ગામમાં બી ઘણું બધું કરીએ છીએ.
અને એમને જોઈને ઘણા બધા સૈનિક ગયા, સૈનિક બન્યા છે, એમણે ઘણું બધું કરી લીધું છે.
હું બીજા નંબરનો સૈનિક હતો આ ગામમાં. તારે તો કોઈ ટેલિફોન નહોતો, તારે ખાલી 15 દિવસે કે 20 દિવસે ટેલિગ્રામ તાર કાગળ આવે ને પોસ્ટમાંથી, તારે ખબર પડે કે ભાઈ આ મારા ઘરમાં શું થયું છે, કે કોણ સાજું છે, કોણ મોદું છે, કોના વિવાહ છે, કોનો લગ્ન પ્રસંગ છે, એ બધું મળતું. અત્યારે તો હાઈ ફાઈ થઈ ગયું ને મોબાઈલ થઈ ગયા.
Thank you.
ના,
બીજા કોઈને?
ના, કેમ પડે?
બે વાસ બેટા, એક નાથાજી અને એક રૂપાજી, બે વાસ ખરા ને. નાથાજી જે નાથાજીના પેઢીનો હું વારસદાર કમસે કમ નહીં હોય તો 15મી પેઢીનો હું વારસદાર છું નાથાજીનો.
ઓકે, નાથાજી. ઓકે
આ નાથાજી નામ પણ એનો 15મી પેઢીનો હું વારસદાર છું. મહેન્દ્રસિંહ બાલુસિંહ મારી પેઢી નામનું આપને બતાવું, જાહેર કરું, તમને પ્રૂફ બતાવી દઉં કે હું 15મી પેઢીનો હું છું નાથાજી મનનો આ ગામનો 15મી પેઢી મારી થાય, 1500 વર્ષ થયા.
ઓકે,
નાથાજી મારા દાદા પૂર્વજના નામથી જ પડેલું છે નાથાજી.
ઓકે ઓકે.
મારું પેઢી નામ બતાવું, આપને પ્રૂફ બતાવું, એવું નથી કે આ મણુભા પેલું એ કરું છું.
નહીં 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 નહીં.
હા, મારી પેઢી નામ બતાવું તમને કે આ પ્રૂફ તમારે કોઈને જોઈતું હતું, 15મી પેઢી હશે મારી.
એટલે બે ગામ પડ્યા, રૂપાજી અને નાથાજી એની.
હા, એક નાથાજી ને રૂપાજી. રૂપાજી એ નાથાજીના નાથુસિંહજી જે હતા, નાથાજી પહેલાં જીર બોલાતો ને અમે સિંહ થઈ જાય, સિંહમાં પાછા જી થઈ ગયા. એટલે બધું આ બધું જબરું છે સાહેબ. પણ એ ભત્રીજો ગણાતા.
હા,
નાથુસિંહના ભાઈનો છોકરો રૂપસિંહજી હતા.
ઓકે
આ બે ભાઈ સગા ભાઈ નહોતા.
ઓકે.
અને હું 15મી પેઢીમાં હું નાથાજી વાનો, હું મારી 15મી પેઢી હું નાથુસિંહજી થઈ ગયા છે. હું તો પેઢીના હું તમને બતાવી શકું. અત્યારે મારા પાસે પ્રૂફ છે કે હું 15 મારા ઠાકોર સાહેબ હતા શંભુસિંહ ઠાકોર એ વખતે. અત્યારે જે અમારે તો જે પાટવી મેઇન દીકરો હોય ને, મોટો દીકરો એ જ રાજા બને. મોટો દીકરો હોય એ રાજા બને, બીજા બધા ભૈયા જ થાય, કોઈ ફટાયા થાય. હા, ભાઈ લખાય ને તમારા આવતો કે ભાઈ હાથ. અમારો જે મોટો દીકરો હોય એક ભાઈ હાથ લખાય, અમે ભૈયાતમાં આવીએ. પછી મોટો દીકરો હોય એ જ રાજા હોય, અને મોટા દીકરાનો રાજાનો છોકરો જ રાજા બને, મોટો દીકરો હોય. એટલે પછી અમે ભૈયાતોમાં આવીએ છીએ, એવું હોય.
હવે એનું પૂરું કરી કે આપણે આ નાથાજીની રૂપા.
આજે આપને નાથાજી અને રૂપાજી વાસનો ઇતિહાસ ખબર પડી અને જેમને આપને કહ્યું તેમનું હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
હા.